નગરપાલિકા, દ્વારકા નગરપાલિકાની ચૂંટણીના આજે ફોર્મ ભરાયા છે, તેને ગણતરીની જ કલાકો થઈ છે ત્યાં ભાજપની જીતની છે તે શરૂઆત થઈ ગઈ છે. આપણી સાથે દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક જોડાયા છે. પબુભા, ખાસ કરીને કયા પ્રકારની ભાજપની જીત 28 બેઠકોમાંથી?
શિવ શિવ. દ્વારકામાં, દ્વારકા તાલુકામાં બધી સમજદાર વર્ગ રહે છે કે આજે સમજે છે કે દ્વારકાને ભાજપ સરકારે, નરેન્દ્ર મોદીએ છે ને એક પેરિસ બનાવવાનો સપનો છે, એના કામ ચાલુ થઈ ગયા છે અને વર્ષ થઈ ગયા 4. તો 4 વર્ષ ત્યાં સતત જે રીતનો વિકાસ થયો છે, જે રીતે દિવાળીથી કરીને અત્યાર સુધી 30 લાખ યાત્રાળુઓ અહીંયા દ્વારકામાં આવ્યા છે. હવે એને બધાને હજાર હજાર રૂપિયા ગણીએ તો ઓછામાં ઓછા 250 કરોડ રૂપિયા દ્વારકા તાલુકામાં, દ્વારકામાં આવ્યા છે. એટલે જે વિકાસના હિસાબે તો દ્વારકાની પ્રજા સમજે છે કે ખરેખર જે વિકાસશીલ હોય ને જેના વિચાર હોય સબકા સાથ સબકા વિકાસ, એના હિસાબે જે અમારા 7 વોર્ડ છે, 7 વોર્ડની અંદર 28 ઉમેદવારો છે. 28 ઉમેદવારોમાંથી 8 બિનહરીફ થઈ ગઈ છે. હવે રહી 20-20. હવે 20-20માં એવું છે કે આ બધાને ભેગા કરી અને વેચાતા મત તો ઠીક છે, વેચાતા ઉમેદવાર લીધા છે. હવે વેચાતા ઉમેદવાર લીધા છે તો મેં આજે વાત સાંભળી કે જેટલા 8, 10, 15 જણા રહ્યા છે, રાવરાની પાર ઉપર અટાણે મિટિંગ હતી એની કે પૈસા આપણા દીધા છે, જો કાલે પૈસા ના આપે પૂરેપૂરા તો આપણે ફોર્મ ખેંચી લેવું છે. હવે આવી હાલત છે અત્યારે જે પક્ષોની. કેમ કે વેચાતા મત છે ત્યાં લગી તો ઠીક છે, પણ વેચાતા ઉમેદવાર હોય તો આ કોઈ ચૂંટણીની રીત નથી, આ કોઈ પાર્ટીઓની નીતિ નથી કે દેશ માટે કાંઈ વિચારતા નથી કે ખરેખર એને ખબર છે કે એક ઉમેદવાર નથી જીતતા પણ બિનહરીફ નથી કરવા દેવી. તો બિનહરીફ નથી કરવા દેવી એની આરે વાંધો નથી, પણ ખાલી આટલું વિચારતા નથી કે જે ખર્ચ લાગે છે, જે થવાનું છે, જે સ્ટાફ બધું ગોઠવાની દેશની હાનિ છે. તો આ લોકોને માત્ર ને માત્ર રાજકારણ કરવું છે અને જીત કે આ કે ચૂંટણીની અંદર છે જ નહીં, કેમ કે ઉમેદવારો જ નથી. તો ચૂંટણી બિનહરીફ ન થવી જોઈએ એના માટેના વેચાતા લીધેલા ઉમેદવારોને ઊભા રાખ્યા છે. શિવ શિવ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો દ્વારકા નગરપાલિકાની 28 બેઠકોમાંથી છે તે 20 જેટલી બેઠકો હવે રહી છે. 8 બેઠકોમાં છે તે ભાજપની જીત થઈ છે. આપણી સાથે જિલ્લા ભાજપ મહામંત્રી યુવરાજભાઈ જોડાયા છે. આપણે યુવરાજભાઈ પાસેથી માહિતી લેશું. યુવરાજભાઈ, આ 8 બેઠકો પર કઈ કઈ બેઠકમાં કેવી વિજય?
આજે દ્વારકા નગરપાલિકામાં જે ચૂંટણી ભરવાનો છેલ્લો દિવસ હતો, અમારા બધા જ ઉમેદવારોના ફોર્મ રજૂ થઈ ગયા, પરંતુ કોંગ્રેસ અને આપ એ બંને પાર્ટીને ઉમેદવાર પણ ન મળ્યા. કોંગ્રેસના માત્ર 28 બેઠકમાં 12 જ જગ્યાએ ઉમેદવારના ફોર્મ ભરાણા છે, જ્યારે આપ પાર્ટીના 11 જગ્યાએ જ ફોર્મ ભરાણા છે. વોર્ડ નંબર 4 આખે આખો અમારો બિનહરીફ થઈ ગયો છે. જ્યાં ભાજપ સિવાય અન્ય કોઈ પાર્ટી ઉમેદવારીના ફોર્મ રજૂ ન કરી શકે અને ઉમેદવાર જડ્યા જ નહીં. એ જ રીતે વોર્ડ નંબર 3ની અંદર પણ એક જ અપક્ષ ઉમેદવાર છે, કોંગ્રેસ કે ભાજપના ઉમેદવાર ના આવ્યા, એટલે અમારે બે બહેનો ત્યાં પણ બિનહરીફ થઈ ગયા છે. એ જ રીતે વોર્ડ નંબર 7માં પણ અમારા બક્ષીપંચના જે બેન ઉમેદવાર છે, ત્યાં પણ બક્ષીપંચના કોઈ પાર્ટીના ઉમેદવાર ન મળ્યા. એ રીતે અમારા 8 જેટલા ઉમેદવારો અત્યારે વિજય તો જ્યારે એની પ્રક્રિયા થશે, જ્યારે 4 તારીખે ચકાસણી બાદ ઓફિશિયલી ડિક્લેર થશે, પણ અત્યારે સામે કોઈ ઉમેદવાર નથી એટલે એ જીતી જ ગયા. એટલે અમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભગવો જે રીતે આગલી બે ટર્મમાં 28એ 28 બેઠકો પર વિજય થયા હતા, એ જ રીતે અમારા અહીંના ધારાસભ્ય પબુભા માણેક, અમારા સાંસદ સભ્ય પૂનમબેન અને શીર્ષ નેતૃત્વ જે અમારું પ્રદેશ ભાજપનું બંને સરકાર, કેન્દ્રની નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને રાજ્ય સરકારના જે વિકાસના કામ છેવાડાના માનવી સુધી પહોંચ્યા છે, તેનાથી અમને એકદમ આશાવાદી બન્યા છે કે દ્વારકાની જનતા જનાર્દન ફરી એકવાર 28એ 28 બેઠક જીતાડશે અને આશીર્વાદ દેશે અને ભાજપનો ભગવો લહેરાશે.
તો આજે ફોર્મ ભરાવાની ગણતરીની કલાકોમાં છે તે ભાજપનો ભવ્ય વિજયની શરૂઆત છે થઈ ગઈ છે તેવું કહી શકાય. સહપાઠી સુભાષ સિંહ સાથે ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.